भक्तजनों, कैसे हो सालो?
હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની નીતિ અને સિસ્ટમનો વિરોધ કરું છું અને એ ત્યારે જ કરું છું કે એનું સચોટ પ્રમાણ હોય અને પ્રમાણનું હું સંપૂર્ણ સમજુ છું અને પછી મને સાચું અને સારું લાગે છે એ હું દર્શક મિત્રો સમક્ષ રજૂ કરું છું. અને ભક્તજનોને એવું લાગે છે સસ્તા રૂપિયોમાં સિદ્ધપુરની જાત્રા ધનજીભાઈને ચિતરી નાખો કે ધનજીભાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો વિરોધ કરે છે, વ્યક્તિગત ટિપ્પણીઓ કરે છે, આમ કરે છે, તેમ કરે છે. ભલે તમને લાગતું એનાથી મને કોઈ ફરક પડતો નથી. નમસ્કાર મિત્રો, હું છું તમારો DhanjiPatidar. ગઈકાલે તમને એક એપિસોડ બતાવ્યો કે બે હજાર ચૌદ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કાળા નાણાં, વિદેશમાં પડેલું કાળું નાણું પરત લાવવા માટે એવા એવા તમને નુસ્ખા સમજાયા અને એવી એવી મોટી સુફિયાણી ડાઈ ડાઈ વાતો કરી. એવી જ એક બીજી વાત લઈ અને હું આવ્યો છું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની ખોલી પોલ DhanjiPatidar. કેમ હું આવું કહી રહ્યો છું? હું પોલ ખોલવાવાળો કોણ? પણ વડાપ્રધાનની નીતિ અને સિસ્ટમ એવી છે તેની જ સામું હું આંગળી ઉઠાવી રહ્યો છું. આવી નીતિ, આવી રાજનીતિ શું જરૂર છે? અને આવી સિસ્ટમ બનાવી દીધી, કારણ શું? એવી શું જરૂર પડી? અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર રાજીનામું આપે છે અને રાજીનામું આપ્યા બાદ સાંજે અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ નીતિશ કુમાર એનડીએના સપોર્ટમાં સરકાર બનાવે છે અને નવમી વાર બિહારના મુખ્યમંત્રી પદના શપથ લે છે. આજ નીતિશ કુમારે આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બિહાર વિધાનસભાની અંદર એક એવી ટિપ્પણી કરી દીધી, એવું બોલ્યા હતા જેનાથી મને પોતાને એ શરમ આવી હતી કે આ વ્યક્તિ શું બોલાઈ ગયા. એક મુખ્યમંત્રી, બિહારના એક મુખ્યમંત્રીના હોદ્દા પર બિરાજમાન વ્યક્તિ અને એ પણ બિહાર વિધાનસભાની અંદર શું બોલી દો, આપણને શરમ આવે. છતાં પણ બધું ચાલ્યું. એમનો જોર જોરશોર વિરોધ થયો નીતિશ કુમારનો. મહિલાઓએ બહુ વિરોધ કર્યો, કરવો જ જોઈએ. અને એ વખતે લાલુ પ્રસાદ યાદવની સાથે ગઠબંધન કરાવી અને સરકાર હતી, એટલે ભારતીય જનતા પાર્ટીના લોકોએ બહુ વિરોધ કર્યો અને ભારતીય જનતા પાર્ટીની મહિલા સાંસદ અરે મહિલા ધારાસભ્યશ્રી દ્વારા પણ વિરોધો કરવામાં આવ્યો બિહારની અંદર. કરવા જ જોઈએ, એની કોઈ ના નથી.
આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ નીતિશ કુમાર બિહાર વિધાનસભાની અંદર બોલે છે અને એનો વિરોધ થાય. આજે કઈ તારીખ થઈ? તો આજે થઈ ત્રીસ એક બે હજાર ચોવીસ અને આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસ. ત્રણ મહિના એક જેટલો ગાળો થયો છે, ત્રણ સાડા ત્રણ મહિના સમય થયો છે. આજે નીતિશ કુમાર એનડીએ સાથે ગઠબંધન કરી અને ભારતીય જનતા પાર્ટીની બિહારની અંદર સરકાર બનાવી દીધી. નવમી વાર નીતિશ કુમારે શપથ લીધા બિહાર મુખ્યમંત્રી પદના. અને આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એની અંદર ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી નીતિશ કુમાર વિશે શું બોલે છે, એક વિડીયો એ બતાવીશ. સ્મૃતિ ઈરાની એ શું બોલે છે, એમને મહિલાઓનું દુઃખ દેખાવા લાગ્યું. મોદીજીની પણ મહિલાઓનું દુઃખ દેખાવા લાગ્યું. ત્રીજા નંબરની અંદર શિવરાજ મામા મધ્યપ્રદેશના જેઓ મુખ્યમંત્રી હતા, અત્યારે નથી પણ હતા, એ શિવરાજ મામા એવું કહી રહ્યા છે કે નીતિશ કુમારને મુખ્યમંત્રી પદથી હટાવી દેવા જોઈએ, આવા મુખ્યમંત્રી ના ચાલે. આવું શિવરાજ મામા કહેતા હતા. ઠીક છે, એમનું પણ પદ મુખ્યમંત્રી પદ જતું રહ્યું. શિવરાજ મામા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ન બન્યા, પણ એ હતા એ વખતે આવું બોલેલા છે. ચૂંટણી પહેલા નિવેદન આપ્યું છે. આ બધું જોતા મને પોતાને એવું લાગ્યું કે આજે એ જ નીતિશ કુમાર ઉપર ટિપ્પણીઓ કરવાવાળા, એમાં શિવરાજ મામા આવી ગયા, સ્મૃતિ ઈરાની આવી ગઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આવી ગયા, અને વધુમાં જે ભારતીય જનતા પાર્ટીના જે લોકો એમને ચાણક્ય કહે છે, દેશના ગૃહમંત્રી છે, એવા અમિતભાઈ શાહનું પણ નિવેદન હું તમને સંભળાવું કે નીતિશ કુમારને એવું કહેતા હતા કે તમારા એનડીએની અંદર કાયમી માટે તમારા દરવાજા બંધ થઈ ગયા છે, નીતિશ બાબુ અને લલન બાબુ. એ વિડીયો પણ હું તમને બતાવીશ. આ ચાર વિડીયો હું તમને બતાવવાનો છું. એમાં સૌથી પહેલો વિડીયો હું તમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો બતાવું છું. જુઓ.
वो इंडी अलायंस के नेता ने विधानसभा के अंदर, जिस सभा में माताएं बहनें भी मौजूद थी, कोई कल्पना नहीं कर सकता है ऐसी भाषा में भद्दी बातें की। कोई शर्म नहीं है उनको। इतना ही नहीं, इंडी अलायंस का एक भी नेता माताओं बहनों के इतने भयंकर अपमान के खिलाफ एक शब्द बोलने के लिए तैयार नहीं हुआ। जो माताओं बहनों के प्रति ये दृष्टिकोण रखते हैं वो कभी आपका भला कर सकते हैं? माताएं बहनें, वे आपका भला कर सकते हैं? पूरी ताकत से बताइए, कर सकते हैं? वो आपकी इज्जत बचा सकते हैं? वो आपका सम्मान कर सकते हैं? वो आपका गौरव कर सकते हैं? कैसा दुर्भाग्य आया है देश का, कितने नीचे गिरोगे और दुनिया में देश की बेइज्जती करा रहे हो। मेरी माताएं बहनें।
જોઈ લીધો મિત્રો વિડીયો? હવે સ્મૃતિ ઈરાનીજીનો વિડીયો જુઓ.
मुझे इस बात का खेद भी, इस बात का आक्रोश भी, और अंग्रेजी में एक शब्द है डिस्गस्ट, कि नीतीश कुमार इंडिया अलायंस के संस्कारों का परिचय देते हुए देश की महिला के बारे में जिस प्रकार से अभद्र बात बोल चुके हैं, उसका चौबीस घंटा बीत गया, अब तक न
જોઈ લીધો મિત્રો વિડીયો? હવે મધ્યપ્રદેશના પૂર્વ સીએમ શિવરાજ મામાજીનો વિડીયો જુઓ.
नीतीश कुमार जी को अब मुख्यमंत्री रहने का कोई अधिकार नहीं है। बहनों और बेटियों को जो इस तरह से बेइज्जत करे, उनके सम्मान के साथ खिलवाड़ करे, वैसे व्यक्ति मुख्यमंत्री रहने के लायक नहीं है। उन्हें अब पद छोड़ देना चाहिए, माफी मांगने से काम नहीं चलेगा।
જોઈ લીધો મિત્રો વિડીયો? હવે ભારત દેશના ગૃહમંત્રી, જેઓ ભારતીય જનતા પાર્ટીવાળા અંધભક્તો, ગોબર ભક્તો, જેમને ચાણક્ય કહે છે, એ અમિતભાઈ શાહનો વિડીયો તમે જુઓ.
एक बात स्पष्ट कर देता हूं, किसी के कि मन में ये संशय हो कि चुनाव के परिणामों के बाद नीतीश बाबू को फिर से भाजपा एनडीए में लेगी, तो मैं बिहार की जनता को स्पष्ट कह देना चाहता हूं और लल्लन बाबू को भी स्पष्ट कहना चाहता हूं, आप लोगों के लिए भाजपा के दरवाजे हमेशा के लिए बंद हो चुके हैं। माताओं, भाइयों।
જોઈ લીધા મિત્રો ચારે ચાર વિડીયો? પ્રધાનમંત્રીજીનો વિડીયો તમને બતાવ્યો, એમનું નિવેદન શું હતું બતાવ્યું, કેટલી લાગણીઓ દુભાઈ ગઈ હતી માતા બહેન વિશે માટે.
કેટલું અહિત થઈ ગયું. આ લોકોએ જે નિવેદન આપ્યું ને બહેનોને, દીકરીઓને, માતાઓને લઈ બિહારની અને દેશની નીતિશ કુમાર ઉપર, એ ડબલ એન્જિનની સરકાર મણિપુરમાં પણ છે. તમને ખબર હે? આ એક કઈ બોલવા માટે નહીં આવ્યા મણિપુરમાં. આઝાદી પછી ક્યારે પણ ન ઘટી હોય એવી ઘટના મણિપુરની અંદર ઘટી. દીકરીઓને નગ્ન દોડાવવામાં આવી, પરેડ કરાવવામાં આવી, એમના પર્સનલ પાર્ટ સાથે જે અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો અને જેને ના પૂછો વાત, અને કેટલી પણ મા બેન દીકરીઓ ગર્ભવહિણી થઈ ગઈ છે, છતાં પણ આ આ કોઈ લોકોએ નિવેદન નહોતું આપ્યું. અને જેના પર નિવેદન આપ્યું એ નીતિશ કુમારનું ગઠબંધન કરી અને નવમી વાર નીતિશ કુમારે બિહારના મુખ્યમંત્રી પદના શપથ લીધા. અને અત્યારે નીતિશ કુમાર એમના માટે બિલકુલ સારા થઈ ગયા. જેમને મહિલાઓ પર એવી ટિપ્પણી કરી દીધી, એનો વિરોધ કરી રહ્યા હતા ચાર લોકો, અને ચારે ચાર દિગ્ગજ, તમે સમજી લેજો. કોઈ કાર્યકર વિરોધ કરતો હોય ભારતીય જનતા પાર્ટીનો, કોઈ આ કરતો, દેશના વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન નરેન્દ્રભાઈ મોદીનો વિરોધ તમને બતાવ્યો, એટલી આલોચના કરી એમને અને એટલું એમને દુઃખ થઈ ગયું કે આ મહિલાઓ વિશે શું બોલી દીધું, અને એમ ગળગળા થઈ ગયા અને પાછા ઈશારા કરી કરીને પૂછ્યું, બોલો અપમાન શાકીલાબેન, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, બોલો શાકી લેવાય, ભાઈઓ બહેનો આમ કરી દેવાય. અંધભક્તો, ગોબર ભક્તો, તમારા પિતાજીની નીતિ અને સિસ્ટમનો હું વિરોધ કરું. મણિપુરમાં બોલતે શું થાય? તો ડબલ એન્જિનની સરકાર, મણિપુર ચોકણ આવે, ભારતનો જ હિસ્સો, ભારતનું જ એક રાજ્ય, અને કેમ ન બોલ્યા ત્યો? એ મહિલાઓ મહિલાઓ નથી. અને નીતિશ કુમારે મહિલાઓ ઉપર જે ટિપ્પણી કરી એનું હું પણ કડી નિંદા કરું છું. બિલકુલ એમાં કોઈ બનાવટની વાત નથી. બિલકુલ મેં આ નિવેદન જોયું હતું, મને પોતાને એમ થયું કે યાર, મુખ્યમંત્રીના હોદ્દા પર બિરાજમાન એક વ્યક્તિ પોતાના રાજ્યની મહિલાઓ પર આવી ટિપ્પણી કરે, આ વ્યક્તિ યાર સાલું શું સમજતો છે? અને એનો વિરોધ એ પૂરજોશમાં થયો, બધોય કર્યો. અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન સ્મૃતિ ઈરાનીજી, પછી ભાઈ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી, બધોય વિરોધ કર્યો. બધાના વિડીયો હું તમને બતાવી નહીં શકતો. ત્યારબાદ તમે વિરોધ કર્યો નીતિશ કુમારજીની નીતિ અને સિસ્ટમનો વખોડી, મહિલાઓનું સમર્થન તમે બધાએ કર્યું, અમે તમારી સાથે છીએ, કારણ કે નીતિશ કુમારે મહિલાનું અપમાન કર્યું. એ મહિલાનું અપમાન કરવાવાળા નીતિશ કુમારને તમે તમારા પાર્ટીના એનડીએની અંદર ગઠબંધન કરાવો છો, અને કોઈ બે ચાર વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ વીતી નહીં ગયા. આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસ અને આજે થઈ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. કેટલો સમય થાય? તો ત્રણ મહિના જેટલો સમય થાય. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ત્રણ મહિના જેટલો સમય થાય. ત્રણ મહિના કદાચ પૂરા ન થાય. અને એ વ્યક્તિને તમે તમારી એનડીએની અંદર ગઠબંધન કરાવો છો, એ વ્યક્તિને બિહારનો મુખ્યમંત્રી બનાવો છો. એમને મહિલાઓ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી હતી વિધાનસભા ગૃહની અંદર, એ બધું ક્યાં ગયું? તમે બધો વખોડ્યું, એ ક્યાં ગયું બધું? હવે મહિલાઓ ઉપર ટિપ્પણી કરી તો ભલે કરી, પણ અમારા એનડીએ ગઠબંધનની અંદર આવી ગયો, હવે એને બધું કરવાની છુટ્ટી. જેમ અમે મણિપુર વિશે નથી બોલતા, એમ અમે હવે બિહારની મહિલાઓ વિશે પણ નહીં બોલીએ. હવે અંધભક્તો, ગોબર ભક્તો, તમને હું એક વાત કહેવા માંગુ છું, ચાહે તમે હોય ચાહે હું હોય, દરેકે મહિલાના કોખથી જ જન્મ લીધો, બરાબર? આપણે કોઈ પુષ્પક વિમાનમાં ડાયરેક્ટ તમે હું કોઈ નહીં આવી, બધા તમારા મોદીજીથી લઈ અને નાનામાં નાની, ગરીબમાં ગરીબ વ્યક્તિ, એમાં હું પણ આવી ગયો, તમે પણ આવી ગયા, બધા આવી ગયા. બધો એક મહિલાના કોખથી જ જન્મ લીધો. હવે તમારા પિતાજીની આ નીતિ જુઓ અને સિસ્ટમ જુઓ, આનો મારો વિરોધ કરવો કે ના કરવો, આમાં મેં પર્સનલી કોઈ ટિપ્પણી કરી હોય તો મને બતાવો. તમારા પિતાજી નીતીશ કુમારનું જે નિવેદન આવે છે એનું વખોડે છે અને મહિલાઓને સમર્થન કરે છે, મહિલાઓ વિશે આવું ના બોલવું જોઈએ. ત્રણ મહિના બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અંધભક્તો ગોબર ભક્તો એટલે તમારા પિતાજી, એ નીતિશ કુમારની એનડીએની સાથે ગઠબંધન કરાવે છે અને બિહારના મુખ્યમંત્રી પદના નવમી વાર શપથ લેવડાવે છે અને બધો પાપ ધોઈ નાખે છે અને સદાચારી બનાવી દે છે. નીતિશ કુમાર અત્યારે ભગવાન થઈ ગયા. હવે બોલો પલટું કોણ? એ તમારા હવે અંધભક્તો ગોબર ભક્તો કહેવાનું. હવે હું નીતિનો વિરોધ કરું છું, સિસ્ટમનો વિરોધ કરું છું કે પછી કોઈ વ્યક્તિનો વિરોધ કરું છું, એ પણ તમારે નક્કી કરો. આવો જ એક બીજો વિડીયો લઈ અને હું આવીશ. હવે સીધી એક જ વાત, તમારા પિતાજીની હું નીતિ અને સિસ્ટમનો વિરોધ કરું છું, તમારા પિતાજીનો હું વિરોધ કરું છું, આ તમને અંધભક્તો જ બતાવવાનું, તમારે નક્કી કરવાનું ના ભાઈ પાટીદાર સાચો છે કે ખોટો છે. અને તમારો આત્મા, તમારું જમીર જાગે તો લખજો અંદર કોમેન્ટમાં કે ના ભાઈ તમારી વાત સાચી છે, આ તો ખોટું, આ જે કર્યું ખોટું કર્યું. નીતિશ કુમાર ત્રણ મહિના પહેલા મહિલાઓનું અપમાન કરવાવાળા મુખ્યમંત્રી હતા અને એમને ક્યારે પણ સાખી ના લેવાય આવું કહેતા હતા. ત્રણ મહિનાના સમય વીતી જાય, ત્રણ જ મહિનાનો, ત્યારબાદ મહિલાઓનું અપમાન કરવાવાળો વ્યક્તિ સદાચારી બની જાય અને પીએમ નરેન્દ્ર મોદી એમને મુખ્યમંત્રી બનાવી દે છે કે તમે મુખ્યમંત્રી.
મને તો એવું લાગે છે કે નીતિશ કુમારથી પણ મોટા પલટું કોઈ હોય ને દેશની અંદર તો એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે, કે જેઓ અંધભક્તો અને ગોબર ભક્તોના પિતાજી છે. આ સ્પષ્ટ કહું છું. શરમ આવી જુઓ તમને, એક નીતિશ કુમાર જેવો વ્યક્તિ વડાપ્રધાનશ્રીને નચાડતો હોય અને એમ વડાપ્રધાનશ્રી નાચતા હોય તો સેલ્યુટ છે આ નીતિન કુમારને ખરેખર. વડાપ્રધાન નાચતે હૈ નચાને વાલા ચાહીએ, દુનિયા ઝુકતી હૈ ઝુકાને વાલા ચાહીએ તો સમજણ પડી, પણ વડાપ્રધાન અને એ પણ મોદી જેવા વડાપ્રધાન નાચતે હૈ પણ નચાને વાલા ચાહીએ. મિત્રો નમસ્કાર.